ભાવનગરમાં આવારા તત્વોનો આતંક, નિર્માણનગર વિસ્તારમાં પથ્થરમારો કરાયો, લોકોએ કરી કડક કાર્યવાહીની માંગ. ભાવનગર શહેરમાં આવારા તત્વોની દાદાગીરી સતત વધી રહી છે, જ્યારે ગઈકાલે શહેરના નિર્મળનગર શેરી નંબર 7 કેસરિયા હનુમાનજી મંદિર નજીક અસામાજિક તત્વોનો આતંક મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, આ તત્વોએ અચાનક આડેધડ પથ્થરમારો કરતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પોલીસ તંત્ર દ્વારા ઘટનાની તપાસ હાથ ધરાઈ હોવાનું જાણવા મળેલ છે.
મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર 7માં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આટલું અમારું બધું નુકસાન કર્યું એમને. મંદિરમાં નુકસાન કર્યું મંદિરમાં. પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાતમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ એ
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કહીએ કે સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવા.